ઓય માર બોય.
એક બોર તો દેખાતો ને શું મારે
એટલે આટલે હમણાં ઓય દાડે હું આવ્યો ત્યારે બોર ખતરનાક હતા આટલે.
એમ તો કાલ જ હું લઈ ગયો હતી તો
કાચો ગયો.
મારા હારો રાખતા નહીં બોલ, કોઈ ને કોઈ લઈ જાય.
ઓય મારા.
કાલ કાલ હું આવ્યો હતો ને તો ચટલા બધા પારા હતા, આખું કટ્ટું ભર્યું હતું.
હા, એટલે બોયડી ખાલી જ થઈ જાય કે કટ્ટા ભરીને વેચવા જો? એટલે
એવું નહીં લા, વેચી મારે પૈસા આવ્યા હતા, બસો રૂપિયા આવ્યા હતા, પણ એનામથી હા બસો રૂપિયા આવ્યા હતા વેચી મારે.
તમારે બીજું શું કોમ ધંધા શું તમારા?
લેડ ઉપર બોડી ઘણી હેઠ લા ખો ભેટ ને
હે હેડ કીધું.
ના એ શું થયું લગાડે લા.
એ ભાઈ માપે માપે, હા ખબર હે તું પેલે. એટલે જેટલો અંદર લઈ ગયા તું તો.
આ આગળ કેટલી બધી બોડીઓ નહીં દેખાતી.
એટલે બોયડી પણ જંગલ તો ભાળ ચેટલું ખતરનાક હોય, હમણાં કોઈ વાઘ બાઘ કે શેર બેર આવી ગયા તો એટલે.
શું વાઘ?
હા
લા તું શું સમજે મને?
છોકરો.
છોકરો ની વાઘ ને બાઘ ને વાઘના બાર બાર બધા ફાડીને ખાઈ ગયું, શું સમજે તું મને?
ઓહો હો હો હો, કાલ પેલે ખાલી એક કૂતરું ચડ્યું હતું તો ચેડી તાકવાનો તો ભર્યો અને હાલ વાઘની વાત કરે છે.
લા એ તો કૂતરું ને વાઘમાં ઘણો ફરક યાર.
વાઘ પેલું વધારે મોટો આવે કે કૂતરું મોટું આવે?
લે મોટો તો આવે વાઘ, પણ કૂતરું ખુલ્લું હતું લા.
હા, અને વાઘ બોધેલો આવે નહીં.
લા એ તો ભૂલી ગયો લા. હારું લા, હારા બધા ભૂલમાં ભૂલમાં તો બોલી ગયો હું વાઘ ને બાઘ ના કોઈ નહીં થાય. વાઘ આવશે તો હું ભાઈ નહીં, વાઘ આવશે ને તને ભેલી હું નાઈ આવું.
એટલે એટલે મને મેલીને જતું રહેવાનું એમ કે મારે નહીં આવું, તું જા ભાઈ.
એમ નહીં આપી બે ભેગા માર ભાઈ એમ નહીં કહેતો યાર, ના એમ નહીં કહેતો યાર, તું તો યાર ખોટું તરફ લાગી જાય તારા ગોડા.
ના ના મારે નહીં આવું. ના ના, એટલે લગન કોઈક વાઘ ચડી થાય ચોથી ઉડવાનું મારે
હા એવું નહીં, એવું નહીં, તું બસ લા તું તો તરત ખોટું લગાડી નાખે યાર.
તો તો ખોટું તો લાગે જ ને. વાત કરો યાર, હમણાં કોઈક ચડી થાય તું તો કે મેકીને જતો રહેવું મને
એટલે મારે બોલવામાં થોડી ચોપડા જી બે કે એટલે વળી જી એમ કહેતો તો કે વાઘ આવશે કે તને મિલીને હું આવી જાઉં.
વળી જઈએ એમ. હા
લા
આ ફેર એટલે નહીં આવું મારે, લા તું જાય છે પેલા
લા માર ભાઈ એવું નહીં યાર, તું સમજતો નહીં, એમ નહીં કહેતો.
તો.
વાઘ આવશે ને વાઘ કદાચ જો વાઘ આવશે વાઘ તો આપી બે ચોય નહીં જો ભાળીને પાછા આવશો એમ કહું છું.
હા હા હા, અને પેલો વાઘ આપણો ભાડો છે એટલે વાઘ કહે કે લો મારા હાથે ફોટો પડાવો પરો એમ કહે નહીં તો.
ના ના એવું નહીં, ઓ વાઘ આ જંગલ વાઘ જ નહીં પણ
એટલે જંગલ તો ભાળ ચૂવું હે પેલા, આપણા સિવાય કોઈ દેખાતું નહીં.
તાર બો એની ભરે ભરે તાર બોર ખાવા કે નહીં ખાવા?
ખાવા બોર તો ખાવાય.
તમે હું લઈ ગયું હેડ ને ભાઈ સોનો મોનો યાર.
હા હેડ, આ હોટું લેવા દે.
તો ભાઈ યાર બોર બોર ઓટે લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
દેખ ભાઈ, વાઘ ચડે થાય ને હું ચડી જાઉં ઝાડ પર,
તો એટલે હું ઉભો રહેવું છે ના,
એટલે હું તને હાથ હાલશું એટલે કૂદકો માર નાખજો.
એટલે એટલી વાત મને વાઘ ફાડીને ખાઈ ગયા ના, અને તું ઉભો ભાડે ઉપર બેઠો બેઠો.
એમ તો એમ તો તને ડાયરેક્ટ હું ફેંકીને લા થઈ ગયા હેડ હવે.
ફાટે ખૂબ તારી હો રાહુલ.
લા ફાટે તો ખરી નહીં, હજી લગ્ન કરવાના મારે.
ના, માં તો ઓટો વળતું ના, હું તો ઓટો ઓટો રહેવું આખો દાડી છે પાણી એવું.
તું તો પૈણ્યો તો હતો, પોર નતો પૈણ્યો?
લા સપનું આવ્યું તો શું તને?
એટલે તું પોર પૈણ્યો તો લા, હું તાર લગ્નમાં નાચો ખતરનાક બોલ.
માને સપન સપનું આવ્યું છે બાર ભાઈ બોલ.
માની સોગન. ના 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 ના, સપનું ના આવે યાર.
એટલે સપનું આવ્યું, પરણ્યો નહીં હજી હજી મેં બહેરું નહીં ભાળ્યું કોઈ દાડો. હારું છે પરણ્યો છું લા હું, મને યાદ નહીં.
લા એ તો તારા નહીં, એ તો પેલા લગ્ન. લા એ તાર જેવો દેખાય કે એટલે.
એટલે તું શું આ ગોડું ગોડું હે?
એટલે હું તું પૈણ્યો પણ તું તો અલગ હે.
ના ના ના, હું નહીં પરણ્યો, માર પરિણામ બાકી હજી.
તન તો આલે કોણ બહેરી તો.
જો આ આ નહીં બોયડી કેટલી મોટી છે જો ખાલી આ બોયડી છે ને.
લા બાવળિયો હે,
હા, બાવળે બોર આવી
બાવળે બોર ના આવી, ફળિયું આવી.
સની તો લઈ જાઓ, શાક કરશો ઘેર.
એ કોક પેલી ફળિયું આવી. અલા શાક ખવાતું છે?
ઓ અમે બાવળે એમ ફળીને મેં શાક કોઈ ગાધું નહીં લા.
અલા જાનવરે ફળિયું નહીં ખાતા ને આપણે ફળિયું ખાવા.
ખોઈ લા ઓદર ખૂબ હોય, ઓદર નહીં ખાતા
વદરો તો ખોય, આપણે થોડા વદરા હ.
એવું છે એમ.
અંદર હશે ને, તું કહેતો હતો ને અંદર.
અંદર તો હે પણ સારું મને હવે લાગે છે બીક ને અંદર જઈને શું કરશું એમ કહું પાછળ લઈને જતું રહે ને. રાહુલ હેડ ચાલશે.
હા જાવ નહીં.
ના લા ચાલશે ને
એટલે બોર ખાવા મારે તો.
બોર હેડ નવા લઈ આવશું આપણે ગોમત લાવી દે દસ વીસ રૂપિયા કે.
એટલે વેચાતા ને પાડીને ખાવાનો મજા અલગ હે.
એટલે પણ તું પાડવા ખાવાનું નહીં આવ્યો, તું શું કે કટ્ટુ ભરીને વેચવાનું આવ્યો છે આપણે તો.
તો ના તો થોડો તો ખાવું કેમ?
હા એવું એ હેડ તો ચોક બીજી જવા.
હા
હાલ આગળ ઊંધું સારું વધારે સેટું પડી જાય હે ને વાઘ બાઘ હશે ખાઈ જાય આપણે.
તો હમણાં તો પેલું કહેતો હતો ને તું, હું વાઘ બાઘથી નહીં બીવાતો.
શું એ તો ખાલી કહેવું પડે, કહેવામાં તો બધું ચાલે.
એટલે તમે ફટોણિયા હો, તમારું શું થાય?
એટલે આ કેવું ઊંઝો છે તાપનો? એ એ એ કોઈ બીજા બીજા કોઈ હે ને લાઈવ નહીં કો ચેક તો કરવા દે, મારે કોમ આપશે. કોઈ પડ્યું હોય તો એમ બી હુઈ ગયો હે, કોઈ હે તો નહીં. ચપ્પલ લેવા દેજે ને, ચપ્પલ પહેરવા. એટલે પેલું કોણ આવે રહેલું છે? અવાજ છે ને આવે હે? ઉડવા દે એટલેથી કોઈ મને ભાઈ તો નહીં જાય કે?
એ શું કરેલા?
ભરેલા ભરે
ભરે ભરે અમે આવો ભરે.
有人。
ચિયો હશે લાવ લે
એ ખબર લા, આટલા જંગલમાં આવું કોણ પડ્યું હે?
પેલું શું કરતો હતો?
તું અંદરથી ખીજામથી કાઢતો તો લાગે, ખીજામથી.
હા અરે કયો પડ્યો હોય? બચ્ચા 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 મને કોક લાગ્યો એના પર. ઉઠાડજી ઉઠાડજી ઉઠે.
એ એ એ એ
એ હે રાહુલ મરી ગયો આ તો. મારે નોશેલા પેલા ને
એટલે પોરે ચેક તો કરવા દે બરાબર મરે કે નહીં.
મરી તો જો. હું તો જઉં.
એવું લ્યા.
આ હજી લાગેલા એટલો માર્યો નહીં લાગે, જીવતો તો હરે હજી. મેં હોભળે ભાઈ મેં લા એ ભોતો રે ચો ના આય તું તો લા.
અલા મરી જો એલા રૂઈ.
લા નહીં, હજી થોડું લાગે જીવ હે થોડો અંદર લાગે ને.
નોમ આવશે આપણું.
શું કરશે તો?
સીઆઈડી ફોન કરો.
શિયાળી.
હા, ફટાફટ ફોન કરો સીઆઈડી. બાપા રે, મને એવું લાગે પેલો મારીને આવી ગયો. બોલ, ફોન લગા ફટાફટ.
વાગો.
નંબર હે, લગે લગે લગે.
હા હેલો શિયાળી, આપણે આ જંગલમાં એક લાશ મળી છે મને, આપણે કેદારનાથ વાળા જંગલના અંદર. હા, આપણે કેદારનાથના ઉપર ચડો ને સાઈડના અંદર એક જગ્યા, એટલે તમે ભા ફટાફટ આવજો.
ફટાફટ આવો કે.
હા આવી.
શું કી આવી?
આવી.
તો આપણે શું એને પાસે નહીં જવું.
એટલે ભરે ખોટું નોમ આવશે.
આવા બે
પેલો લાગે મારીને જતો રહ્યો એને.
આપણા ભાળી અને આવી ગયો બોલી જોઈ એવું જ લાગે.
લા કંટાળો આવેલા હું આ સીઆઈડી નોકરી ફોકરી હું
ઉતર, કરવું પડે, ઉતર.
શું કરવું પડે? એક કોમ કર કે એટલે તું જઈને હું બેઠો.
એટલે મને તો ખબર તો લાશ ભાળીને મને તો બીક આવે.
લા એમ તો મને તો બીક નહીં આવતી, પણ શું ખબર આ કંટાળો આવે બધું કરતો કોમ ફોમ.
મને યાર લાશ ભાળીને હું બીવાઈ ગયું ભાઈ. રાતના આખો દાડી સપનામાં આયા કરે મને.
તને સપનામાં આવે ને?
હોવે
એટલે એવું બધું ના હોય. હું તો ઊંઘી મસ્ત એસી રૂમ હોય ને
જવાનું જી મકાઈ
ચે કોચી ગોતશો ને કોઈ નહીં વળી ઘેર જાત કરો. આપણે છે હે આપણે કોઈ હડાબાડી છે કોઈને?
લેડો તો આપણે તો પૈસાથી કોમ કે પગાર મળી રહે, કેવો કે લાશ નથી.
હા શું કે લાશ નથી તો ખાલી પૂતળું હતું, કૂતરું મરી ગયું હતું.
હમ તો તું મરી ગયું.
લા જંગલ ચેવું હે,
જંગલ તો જોરદાર હે,
મજા આવે ને કે ફરવા આવ્યો હોય તો?
શું ખબર પડે આવા મારીને ફેંકી દીધો.
શું કામ આવતા છે પણ ફરવા ના આવે એલા.
ફરવા ના આવે, તારી વાત સાચી છે.
હા તો પછી અરે બધું માણસો ચેવા હે.
મને તો પાછી બીક આવે, આટલે તો રેસ બેસ રહેતી હોય ને તો ખાઈ જાય.
હું તો ખરા હાથે કોમ ટેન્શન લે.
હું તો આજ તો બંદૂકે લઈને નહીં આવ્યો.
બંદૂક હે આ થેલામાં પડી હે, પડી હે લગભગ.
હે બસ તારી
એટલે શું ખબર હે, આ થેલો તમારો હોય મંચી ગયો, તમે શું શું વસ્તુ રાખો અંદર કોઈ ખબર હોય?
એ વાત હાચી. થેલો તો પણ તમારો હે તો ક્યાંનો હે?
થેલો તમારો નથી, કેનો છે થેલો તો તમારો.
મારો હે.
હું તો આ દેખાતો ન ભાલો તમારો જ છે.
હોવેલા
તો આ પાણી બાટલો ફાટલો બધું હાથે લાવો આપી તો
એ તો પેલા સ્કૂલમાં જાય કે એટલે પોણી બાટલો તો હાથી.
એવું હે.
તો
આ થેલો તમારો કે તમારા બૈરાનો?
થેલો તો મારો જ છે.
એવું હે.
હોવે
લેડો જાવ દેખ.
ચોરી પેલા જે સાહેબ આયા નહીં હજી
એ ચોય ફરતા ફરતા આવતા હશે, ખબર ના પડે કે તરત આવી ગઈ.
તો આટલે એક લાશ પડી જીવતી.
મારે ઘેર જવું એલા.
એ હેન્ડસમ હેન્ડસમ
લા હું
ઈ આમ બી હેન્ડસમ ઓલા.
શું કહેવાય?
હેડપંપ.
એટલે આટલું હું હેન્ડસમ હતો ખબર ને બોલ, મને તો આજ ખબર પડી બોલ.
એ બે ઉભા તો ઉભા તો
એ ઉભા થાડો,
શું એલા તમારે?
ખોટું લે ખોટું લે. ઓય શું કરો તમે બે?
અમે બેઠો.
ઓય ખબર મર્ડર થઈ ગયું એક.
તમે તો ફોન કર્યો છે.
તમે
તમે ફોન કર્યો?
પણ તમે કોણ હો?
ફોન કર્યો? અમે inspector C I D C I D.
CID officer.
ઓ ચી મકા તને શિયાળી વાળા લાગે રે?
લુખ્ખા લાગી મને તો.
નહીં, શિયાળી ઠેલો ને બેલો ને ચશ્મા ને બસમાં લગન આવ્યો કોઈ દાડો?
તો વર્દી પહેરીને યુવાની.
પેલા તમે સાકલથી તો ચી મકા શિયાળી વાળા લાગો?
હા કાર્ડ બતાવો આપણે.
એને શું કાર્ડ બતાવશે હવે? ફોન તમે કરે તો કે
ફોન તમે કર્યો હતો કે? હા બતાવો, લાચી બાજુ બતાવો.
અમે કરે
આ રી.
પેલી પડી
અલા
જોકી ફટાફટ અમને નહીં આવતા.
રેસ મારી એક માણસ મર્યો
દેખાત હવે એલા માણસ છે, રેસ નથી.
તો તો કોટાએ ખૂબ છે.
બૂટ પહેરીને આવવાનું તું, બૂટે બૂટના પૈસા નથી હાલતા. શું તો હું
હાલ તો કોઈ હાલતા જ નહીં. મોજા કાઢ, મોજા.
મોજા
હાથ ના અડાવાય ના કે આપણા ઉપર આવી ગયા.
હવે લા મોજો છે ને પડે અહીં બધું મોજ પૈસા પડે શું?
આ થેલો મેં પોત દાડા તને રાખવા આલે શું? બધા એક જ થેલા વાપરો શું?
લો મોજો. એટલે ઓઢની ચેમ લાવી?
થેલો તમારે ઘેર પડ્યો હતો, હું તો તમને આલે હતો.
ના ના થેલો તમારો, હું તો અડ્યો નહીં. આ ઓઢની ચેમ મોય?
એ તમને ખબર, થેલો તમારા પાસે હતો.
હવે તમારે એમ કહો કે એક જ થેલો હોય તમારે તમારા બૈરાના વચ્ચે. હમ મોજો તો નહીં. એમ કરો પથ્થર લો.
હેડો ઓઢની કાઢો, હેડો તો ઓઢની કાઢ દો.
ઓઢની પણ તમારા બૈરું બોલે નહીં ભાઈ, ધોવરાવશે ખરી ક્યારે?
ના ના હેડો કાઢ દો,
ચાલશે. ઉભો ઉભો ઓઢની હાલો ઓઢજો
એમ તો હાથ નહીં અડાવું.
લો. એ ઓઢીને તમે ફરતા કેવા લાગો?
હા
હા શું થયું?
મને તો લાગે શ્વાસ તો આવે, તમે ચેક કરજો.
આટલી તપાસ કરું છું, તપાસ કરું.
તમને તો લાગે ને રાજા યાર.
આવડતું નથી, નવું નવું કોમ કરો છે.
તમે તો તમને કેને બનાવ્યા સીઆઈડીમાં?
આ હાથ અડા નહીં ચાલશે.
તમારા ઉપર આવશે હવે.
એટલે થોડી થોડી શ્વાસ પટી ગયો. એલા પટી ગયો હે.
હા
શું કરશો હવે આનું? નહીં
ધક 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 તો થાય છે.
શું કરશો હવે?
ચોથી મરી ગયો હશે. તમે તો કોઈ વાત કરો, ત્યાં સીઆઈડી કેને રાખ્યા તમને?
નહીં મરી ગયો મરી ગયો. મેં કીધું એટલે પટી ગયો.
તો ઓઢની તો ઉઠાડ દો ઉપર.
સો રૂપિયા નુકસાન આપશે.
આપણે સીઆઈડીમાં તો પૈસા લઈ લેવા ઘણાય.
પાલજો.
માણસ મરી ગયો હે.
પણ આ હોટું તો ફેંકો.
ના, આ તો જોવે પેલા પાસેથી હજી બ્યાન લેવાનું આપણે.
શું કરશો હવે? પણ શું થયું તો ભાલ્યું તમે?
તમે આ મર્ડર ચી દર કર્યું?
અમને ખબર નહીં, અમે નહીં કર્યું.
એક માણસ આટલે આવતો હતો, આટલે પેલા એને કોઈક આવી આમ ચેક બેક કરતો હતો, તમે પાડ્યો ટૂંકો, તો ટૂંકો એવો પાડ્યો કે તો હીરો ડાયરેક્ટ મેકીને ઉડી ગયો, નાહી ગયો.
હા હા હા, નાઈ ગયો. હા,
તો તમે પકડી નાખો ને.
અમે તો પણ ખૂબ સેડા પેલેથી હતા, નહીં તો એટલે મને આવતે આવતે તો નાહી ગયો ઓમ.
બીજી મકા જોઈ રો,
આ મકા જતો હતો.
હીરો ઓમ ગયો તો ઓમ ઓમ
આ બાજુ ગયો.
ચો લાગતો હતો?
જાડો જાડો હતો અને એકદમ દાઢી મૂછ હતી નહીં, અને આમ શેળા જેવા બાલ ભર રાખતો, આમ શેળો આવે ને
હમ
હા,
શેરો તો નતો કે
શેળો એમ તો માણસ જ હતો.
અમાર મને પેલા ભાડું કે રેસ જેવી હે, અમે એટલે સેટો ભાઈ ટૂંકો કર્યો, કીધું રેસ બેસો તો ખાઈ જાય એમ.
રેસ છે.
અને તમે શું કરો આવા જંગલમાં?
અમે તો બોર લેવા આવ્યો.
કોઈ બોર છે કે બાવળે છે હોય?
ના ના, આઈ લે, એમાં બોયડી આગળ ઊભી કે બહાર નહીં બોયડી
હા રે કે સાહેબ બોયડી આગળ અમે, હા
ક્યાં નહીં હે?
અમારી.
અમારી
આ જંગલ તમારું હોય?
ના, બોયડી તો અમે ઉધર લીધી ખાલી, અમારે લારી હે કે બોરની,
ના, આ તો અમે ઉધડ પર લીધું.
ઓ ઓ
એટલે વેચવારો અમે આવો ડેલી લેવા હોય.
તમારે ખાવા તમે ફાટકે જ ભર આવી જવાનું, બોર ખાવા મફત ખવડાવશું.
અમે લારી હે.
લારી છે તમારે?
હા,
હા
તારે બૈરાન જોતા હતા હોજી લે.
હોજે વાત.
લઈ ગયો ઠેલો ભરી ગયો.
હવે તો તમે આવો, લારી આવો તમારે.
હા સારું, તો હવે શું કરવાનું કહો કેવાનું?
ગોતવા તો પડશે. તમે હેડો, અમે હાથે હેડો છો ગોતશો.
અમે જ્યાં સાહેબ મારે ઘેરથી ફોન આવે.
અમે ઘેર
ના, જવાનું નહીં,
ના કોમ આવે ને
ચમ
તો
આ ભાઈ આનું પેલું નહીં થાય એટલી વાર તમને ના જવા મળે.
લા સાહેબ, અમે તો તમને જાણકારી આલી, હવે તમારું કોમે.
તમને કસ્ટડીમાં લેવામાં આવશે કાયદેસર.
અમે
અમે થોડું કર્યું કોઈ મર્ડર વાત કરો સાહેબ તમે તો કોઈ ના
એવું ના કામ આવે.
એમ કરો, એમ ગાડી બોલે ને બેહાડ નાખો.
જરૂર જો આનો ન્યાય ના થાય, જરૂર જો આનો પેલો હથિયારો ના મળે તો તમે દેશ છોડીને ગોમ છોડીને કે જઈ નહીં છો. સાચી વાત કે ભાઈ?
ઓવા
એવું થોડું હોય કોઈ, અમારે ઘેર તો જાવ ના જો.
એવું જ હોય. ના ના એમ કરો
લા સાહેબ મારા ઘરે પેલે લારી એકલી મેકીને આવ્યા, હું કોઈ મને લારી કોઈક ચોરી કરી નાખશે મારી.
તો તમારા ઘેરથી નહીં બેઠો હોય લારી ઉપર.
અમે તો ઓઢા.
અમે અઢા બે બે
લેડો પેલા આપણે પેલી બકા ઓટો મારતા પેલા દેખતા આવો.
આ મકા જે સાહેબ ભાલતા હો કે હશે આ મકા, અમને તો બીક આવે.
હા મકા જા તો અમને બીક આવે, ચાકુ બાકુ હોય તો હાથમાં.
પહોંચી જાજો મત.
ના નહીં ગયો.
અમે અવાજ ઉભા નહીં જો, અમે ભાડી ઉભા લાશ ને.
હા આ પેલો કરો હે
પેલો સોરે હાથી બંદૂક અંદર.
બંદૂક બંદૂક મોય પડી. હમ અલા
અલા પેલા બે જણા આવી ગયા હી, એને મને એવું લાગે કે એમ પોલીસ વાળાને ફોન કરી દીધો હે. આ બે જણા શી બચ્ચી હી, માર હોમે જ આવી હી. મન પાડી અને પહેલા પહેલા મને પટ્ટી મારવા દે રહી.
કોટાય મજબૂત છે હોય તો.
હવે
લે બસ પેલો રે પેલો રે પેલો રે માણસ માણસ.
શું થયું? ઓય ઓય, ઉભો રે,
ઓય એ ઉભા રેલા, પકડે પકડે બારે બાસોમાં.
પકડ એને, પકડ, બાર લાય એને, બાર લાય. હા, એ કોટા કેવા ખતરનાક થયું હોય તો.
એ કે તમારે તો બાટલો ફૂટેલો છે.
અરે મને જવા દો લા, જવા દો લા, કોટા લાગી.
આ શું બાટલો તમારે ફૂટેલો? એટલે
એ તો બાટલો તો હવે હવે હેડે, કંપનીમાંથી કોઈ હાલતા નહીં, ઘરનું લાવું બધું.
હા આવ્યો મોડો.
બાર
એટલે લઈ લે પેલી બાજુ.
મને જવા દો.
આ મર્ડર કર્યું છે ને તું છે.
એટલે તું જાત તું હે કોણ તું?
મેં મળ હા, હું તો એટલે લકડા કાપવા આવ્યો હું.
કોઈ શું કરે? લકડા કાપવા આવ્યો?
હવે
આ સાચું બોલ, સાચું બોલ, મર્ડર તું જ કરીને આવ્યો ને પેલે એક માણસ નો?
હા, મત મારો મત મારો મત મારો. કેવું મર્ડર? એ તો મેં મર્ડર મેં નહીં કર્યું.
તો
એ હું એ દેખતો તો લકડા કાપતો કે એટલે હું એથી હેડતો હેડતો આવતો હતો તો બે જણાએ મને ટૂંકો પાડ્યો કે એટલે મારા મનમાં કે કોક આવ્યું હે, તો હું એથી ઉડી ગયો.
હા
મેં મર્ડર નહીં કર્યું, મને જવા દો આજે.
લે રન લઈ લઈએ.
હેડો આગળ. એ બે માણસ આગળ જ ઉભા, એ કહે ઘણો
હેડો હેડો.
મેં પેલા બે જણા ભાળ્યા પણ હું ભાળીને ઉડી ગયો.
એ પકડી નાખજે, ઉડી ના જાય.
ઓ સાહેબ, મને જવા દો લા. સાહેબ, હું નતો,
તું છે મર્ડર કરીને જાય.
હું નથી, હું તો એટલે કે લકડા કાપવા આવ્યો, મને જવા દો, છોડી નાખો આજનો દાડી, આજનો દાડી જવા દો.
ઉડે ના.
અલા અરે એટલે બે માણસ ને ઉભા રાખીને ગયા તા, એ જોઈ ગયા.
હા, એટલે એ ઉભે રહી છે જ્યાં
પેલા હોય ઉભા હતા.
હા
એ જ નહીં કરીને જતા રે મર્ડર.
હું
તો એ તો એમ કહેતો હતો કે હારો મર્ડર કરીને નાઈ ગયો હે.
આ તો એક બીજે એવું ઢેલું નહીં તારે.
મને તો કોઈ ખબર નહીં, હું તો નિર્દોષ છું. હું તો ખાલી એટલે જાતો હતો, એટલે હું ભાળી તો એટલે હું તો પછી પેલે ટૂંકો પાડી એટલે હું ઉડી ગયો.
શું
એ
તો આ લાશ પડી એટલે
કરશો
મને એવું લાગે કે પેલા બે જણા જ મર્ડર કરીને જતા રહ્યા છે.
શું કરશો લાસ્ટનું?
શક તો હવે એના ઉપર જ કરાય ને, જેમ કે બે જણા નાઈ ગયા.
નાહી તો પેલા બે. હા, તો આયરો તો હવે નિર્દોષ કહેવાય ને.
હું ગુનેગાર હોત તો હું ના નાહી જત, પણ હું પાછો તમે બોલાયા ના આવ્યો.
તું ઉડ્યો શું લેવા?
તું તો ઉડી ગયો તો.
કોણ મારા મનમાં કે કે લકડા કાપવા વાળી રેડ પડી કે એટલે હું ઉડ્યો હતો.
એવું હતું એમ.
ઓવે
શું કરશો હવે?
હવે પેલા બેન ચીધા ગોતશું એક તો આ લાશ
લાત લા એમ લાત મારકી મારકી લાત ફાત મારકી ખોટું ખોટું.
પણ મને ચેક તો કર્યું તું મેં, તો મને તો લાગે શ્વાસ આવે છે.
ચેક તો કરો, જીવે કે નહીં જીવતો? હા, ચેક કરો.
અને આ નવા નવા ભરતી થઈ આવી કે હાલ તો આ કહે કે મરી ગયો હે.
હા,
એ એ દેખો, એક વિડીયોમાં આવી તું ચપ્પલ હુંગારો ઉઠી જાય તો
શું હોવેલા ના
એ હોય ચપ્પલ હુંગાડ.
વાનું જ ઊંઘાડ વાનું જેમ કે શરીર જાડું ને પસીના વાળો ગંધ મારશે જોરદાર.
ભાઈ તારા ચપ્પલ હાલ ને અને એને જ હુંગાડો મેં.
મારી ચપ્પલ હવે અમે આપણે મોજ
હા, મોજા મારે શું પેલે કે દોરા મુજે
શું કરું?
આ ચપ્પલ કાઢીને મોઢા ઉપર હુંગાટ. અમારે શું મોજા હે નહીં કે અમે નોમ આવી જાય પછી મરેલો.
ચપ્પલ
હા હુંગાટ.
પગે હુંગાડજે.
હા,
આ તો તારી
ઉડી જાઓ.
એટલે આ સાચી ઘટના હો.
ચપ્પલ વાળી ઘટના સાચી છે.
ચપ્પલ ચપ્પલ
અલા ઉરવા દો કે તો ઘેરથી મારી મમ્મી મારી ગાડી નો છે ને તમે ઉરવા નહીં દેતા. સોયલા ઉરે છું.
લા શું બધું હે?
હું કઉ છું નથી મર્યો, જીવતો છે. તમે યાર તમને કેને લાયા શિયાળીમાં?
આ મારા કેવું ઉઠી ગયો કે ના ઉઠી?
કોણ છો તમે?
ચપ્પલ હુંગાડ્યું
અલા તારા લીધે
ચપ્પલ ઊંઘાડી પણ તમે હમણાં તમારા કારણે અમને નિર્દોષ નું હમણાં જેલમાં જોત કે
મને ઉરવા દો, તમે જો હજી શેટા.
ઉભો થા. એ કોટનું લાય પેલા તો.
ઓઢનું મારું છે.
ઓઢનું અમારું હે.
કોણ છે તને ખબર હે કોણ છે? સીઆઈડી વાળા છે, મારશે કરતી ઉભો થઈ ગયા.
આમાં કાંઈ
ઓએ
અને તું હુરવા આવે?
તો ઘેરથી કાઢી મેં લેવું કરું
કેમ ઘેરથી કાઢ્યો?
તો મને મારી મમ્મી માપો બધા.
શેના હારું?
હા તો આખો દાડી બે ટાઈમ ખાવા જોતું હોય એટલું તો મારી જ કે શું કેવું?
સાચી વાત.
હા, મફતનું ખાઈ ખાઈને આ જાડીએ
મફત નું ખાય છે એટલે
તો
જેવું થવું છે.
જ
ભાઈ મફતનું ખોય એના કરતા સેવા કરો ઘેર તો કોઈ ના કાઢે. કમાવા જો જગ.
કે ધંધો જ મળતો નહીં, શું કમો?
તો એક કામ કર, તું અમારા સાથે આવી જાય
ધંધો ગોતો તો મળે.
ચાલ
શું કરશે શું કરશે?
સીઆઈડી આપણા છેલ્લા ઉપાય ફરશે નહીં, કોમ ધંધો નહીં તો
એ વાત તો સાચી તમારી. અમે તમને તો પાછું જોર આવતું હશે નહીં?
આવશે ને અમારા સાથે.
લેડો તો હજી તો પાછો હું કાઢે છે
તારા લીધે લીધે મને એમને પકડીને લઈને જતા રહેતા.
તારા લીધે હમણે ઓના કા ઓને આમ નિર્દોષને સજા મળોત.
અને ફોસી ચડાવવાની હતી
કે નહીં ચડાવી દો,
ઓને.
મને તો લોકો ચડાવ.
હવે શું સડાવે? હવે તો તું જીવતો હે,
તું જીવતો થઈ જાય નકર ચડાવત.
હવે સાહેબ હું જઉં?
તું તો જાય પણ કહો હતો નહીં. પણ પેલા બેન આવી ગયા ને
હવે શું કરશે? એનું શું કામ છે? આજે હું જાગી ગયો
જાગી તો જો, પણ આવી તો ના ના હાય
પણ ના બા, આપણે ખોટો ફોન કર્યો ને.
બધો આરોપ એન માથે આવે ને.
હવે હું જઉં?
હમ હમ હવે જે તું પટી જાય, શું કરશો? પેટ્રોલના પૈસા હાથમાં ના આયા.
પેટ્રોલ તો સરકાર આલે છે, આપણે નહીં લાવતા.
હવે નહીં કે સાચી વાત.
તમારે તો બધી મકા કમિશન ખાવું છે. આવા નવા સોર તો હાથી આલે પાર્ટનર.
આ એવા ને એવા રિશ્વતખોર હોય તો આપણે પટી ગયો.
ઓય અમારા સાહેબી અમુ નહીં બોલવાનું.
એ ફોને લઈ લો, લઈ લો,
ના ના, આ તો ભૂલમાં નીકળી ગયો, ભૂલમાં નીકળી ગયો આ તો.
ફોસી ચડાવે ને ફોસી.
તારે વચ્ચે નહીં બોલવાનું.
હેડ તો આ કેસ તો બની ગયો હે, કેસ બની ગયો આ મર્ડરનો.
હા
એટલે આગળ અમારે રિપોર્ટ લખવા પડશે, એટલે તમારે હાથી તો આવવું પડશે. ખાલી રિપોર્ટ લખીને પાછા આવજો.
તો મને તો લઈ લો, મને બી લઈ લો આપણા હાથે.
હેડો
એ એનું શું કામ છે? તાર નોકરી આવવું ને તો આપણે એડ્રેસ આવી જઈએ.
એને લે એટલે તું હેડ મને લઈ લો. એટલે મને શું ખબર હે, હાજર કરી દેવો કે આવી તો હતું નોમની વાતો બધી. હેડો હેડો.
હા તો મને એકલા ફસાવા ના ચાલે.
હેડો.
આ મારો બનાસકોઠો, આ આ મારો બનાસકોઠો, આ.